અમરેલીમાં મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા આઝાદીના પર્વ નિમિત્તે તિરંગા યાત્રા નીકળી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીમાં હર વર્ષની માફક આ વર્ષ પણ મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા આઝાદી પર્વની ઉજવણી નિમિત્તે તિરંગા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી માઈ સરોવર માની દરગાહથી પ્રારંભ થઈ ટાવર ચોક, રાજકમલ ચોક, નાગનાથ મંદિર, લાઇબ્રેરી અને અમરેલી મુખ્ય બજાર સહિતના માર્ગો પરથી પસાર થઈ હતી. વિસ્તારના અનેક મુસ્લિમ ભાઈઓ આ રેલીમાં જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા અબરાર બાપુ અને નિઝામ બાપુ કાદરીએ ખાસ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે મહેબૂબ બાપુ કાદરી, મુજફ્ફર હુસેન બાપુ એડવોકેટ, સબીર બાપુ બુખારી, રફીકભાઈ ચૌહાણ, જાવેદ ખાન પઠાણ, સમીરભાઈ, અમરભાઈ, રફીક બાપુ પેપ્સીવાળા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જુદી જુદી મુસ્લિમ સમાજ અને સંસ્થાઓ જેમ કે જમિયત ઉલમાએ હિન્દ અમરેલી, વોહરા સમાજ અને ખોજા સમાજે પણ કાર્યક્રમને સફળ બનાવવા યોગદાન આપ્યું હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
ભારત માતા કે વંદે વંદે આઝાદી આઝાદી આઝાદી! જબ તક સૂરજ ચાંદ रहेगा।
આજનો જે દિવસ છે એ ભારતના ઇતિહાસની અંદર ઐતિહાસિક દિવસ છે. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણે અંગ્રેજોની ગુલામીમાંથી જે આઝાદ થયા એનો આપણે મહોત્સવ છે, આ મહાઉત્સવ છે. અને આ એક કોમનો, એક પ્રાંતનો, એક પ્રદેશનો નહીં, આ ભારતના દરેક ભારતીયનો, ભારતના ખૂણે ખૂણે ઉજવાતો અને દરેક ભારતીયના દિલના ખૂણે ખૂણે ઉજવાતો આ તહેવાર છે. એની અંદર અમારા સમગ્ર મુસ્લિમ સમાજ હિન્દુ ભાઈચારા સાથે આજે જે રેલી કાઢે છે, તો એ રેલીને અમે હમણાં અહીંથી પ્રસ્થાન કરાવીશું શહેરના રાજમાર્ગો પર ફરી અને જય હિન્દના નારા સાથે આ રેલી સમાપ્ત થશે.
હિન્દુસ્તાનની આઝાદીની લડાઈ સૌથી પહેલાં મોગલ સલ્તનતના રાજા બહાદુર શાહ જફરે ઉપાડેલી. તે વખતે આપણે 1857માં સફળ નહોતા થયા. ત્યાર પછી મહાત્મા ગાંધી ભારતમાં આવ્યા અને મહાત્મા ગાંધી સાથે લોકમાન્ય તિલક, દાદાભાઈ નવરોજી, મૌલાના આઝાદ, સરદાર પટેલ, બધા મોટા નેતાઓ જોડાણા અને અહિંસાથી આપણે ભારતની આઝાદી 1947માં મેળવી છે. અને એના અનુસંધાને આપણે 15 ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવી રહ્યા છીએ. આજે સમસ્ત મુસ્લિમ સમાજ પણ એમાં જોડાણો છે. અગાઉ પણ અમે જોડાણા છે. આજે ખાસ પ્રોગ્રામ કર્યો છે અને ભારતના જે બિનસાંપ્રદાયિક ભાવના, જે બંધારણ આવ્યું ત્યાર પછી 50માં અને જે બિનસાંપ્રદાયિક ભાવના ઊભી થઈ, એના કારણે ભારત આજે અખંડ છે. ભારત એક મજબૂત રાષ્ટ્ર છે. એક સાથે બે દેશોની ભાગ પીડાતા પાકિસ્તાન, હિન્દુસ્તાન, આજ પાકિસ્તાનની દશા શું છે? ભિખારી છે. અને આજે ભારત દુનિયામાં શ્રેષ્ઠ છે. ભારત એક મહાસત્તા તરફ જઈ રહ્યું છે. ભારત એક વિકસિત રાષ્ટ્ર તરીકે સાબિત થયું છે. એ આપણા ભારત દેશના લોકો, ભારતના રાજ્યકર્તાઓ, ભારતની લોકશાહી, ભારતના બંધારણ અને ભારતના ધર્મ. ધર્મ પણ ભારતમાં મજબૂત છે. દરેક લોકો પોતાનો ધર્મ પાળે છે. ધર્મ છે ને એ આપણને રક્ષિત કરે છે અને ધર્મ આપણને ભારતને એકબીજાના ધર્મના ઓલા સાથે જોડે છે અને એના કારણે આજે આપણું રાષ્ટ્ર મજબૂત રાષ્ટ્ર છે અને મજબૂત રાષ્ટ્ર રહેશે. આઝાદી માટે ઘણા ગાયનો પણ ગવાણા છે. એ મેરે વતન કે લોકો, જરા યાદ કરો કુરબાની, અબ તુમ્હારે હવાલે વતન સાથીઓ. એટલે હવે આપણા ઉપર જવાબદારી છે, આપણે નિભાવવાની છે. દરેક ભારતના નાગરિકને એવો અહેસાસ થવો જોઈએ કે દેશ હે મેરા, એ દેશ હે મેરા, મારો દેશ છે, એવો દરેક નાગરિકને અનુભૂતિ થાય એવો આપણે બધા પ્રયત્ન કરીએ. આપણા વચ્ચે કોમી એકતા, ભાઈચારો અને રાષ્ટ્રવાદ વધે, રાષ્ટ્રપ્રેમ વધે એવા આ તકે આપણે પ્રયત્ન કરીએ, એવી પ્રતિજ્ઞા લઈએ, ભારતીય બનીએ એવી આ તકે હું બધાને કહું છું. બધાને સ્વતંત્ર દિનની બધાને હું અભિનંદન પણ આપું છું. ભારત એક મજબૂત રાષ્ટ્ર છે. જય હિન્દ.
જય હિન્દ.